मैं को મુક્ત નહીં કરના હૈ, મેં સે મુક્ત હોના હૈ. જ્યાં સુધી આપણે આપણી જાતને માનીએ છીએ કે હું છું, ત્યાં સુધી મુક્તિ કે મોક્ષ નથી મળતો. આપણે જીવન દરમિયાન આપણા મહત્વની ચિંતા કરતા રહીએ છીએ અને મૃત્યુ પછી પણ એ જ મહત્વની ભૂખ ચાલુ રહે છે મોક્ષની ઈચ્છા દ્વારા. આપણે મોક્ષ કોના માટે માગીએ છીએ? જો આપણે ખરેખર પંચમહાભૂતના જ બનેલા છીએ તો આપણે આપણા મૃત્યુ પછીના વૈભવ અને સુખની ઈચ્છા એટલી બધી પ્રબળ છે કે પંચમહાભૂતનું જ્ઞાન હોવા છતાં આત્માના રૂપે આપણી ભૂખને પ્રજ્વલિત રાખીએ છીએ. આપણે આવી ઈચ્છાઓને આત્માનું લેબલ લગાડીને પોસ્ટ કરવાનો અગાધ પ્રયત્ન કર્યા કરીએ છીએ. પરંતુ જ્યાં સુધી તમે છો તેમ માનતા રહેશો ત્યાં સુધી બંધન ચાલુ રહેશે, સંસાર ચાલુ રહેશે, અમુક્તિ ચાલુ રહેશે. મારાથી મારી મુક્તિ, આપણાથી આપણી મુક્તિ જ ખરું નિર્વાણ છે, મોક્ષ છે. જ્યારે કોઈ પણ મુક્તિની આકાંક્ષા ના રહે ત્યારે આપોઆપ મોક્ષની હોમ ડિલિવરી પ્રાપ્ત થાય છે. આપણે મનુષ્ય મોક્ષમાં પણ એ જ માગીએ છીએ જે આપણને સંસારમાં મળેલ નથી. માટે તો સ્વર્ગ, જન્નત, ધામ, ગોકુલ વગેરેમાં માનવીય જીવનના વૈભવની વાતો દ્વારા કલ્પના આપવામાં આવે છે. જાણે ચારે બાજુ સોના, ચાંદી, હીરા, માણેક, સુંદર રાજ રચીલાવાળા મહેલો અને અપ્સરા. શું આવો મોક્ષ એ આપણી પૃથ્વી ઉપરના જીવનનું એક્સટેન્શન નથી? આપણે જ્યારે આપણી જાતને ખેતરમાં ઊભા રહેલા ચાડિયાની જેમ જોતા અને માનતા થઈશું ત્યારે મોક્ષ ઇન્સ્ટન્ટ મળશે. જન્મ અને મૃત્યુથી મુક્તિ જોતી હોય તો પૂછો કે હું ક્યાં છું? અહીં ક્યાં એટલે સ્થાન કે સ્થળ નહીં, પણ અસ્તિત્વ શૂન્યના સંદર્ભમાં છે. ભગવાન બુદ્ધ મરણ પથારી હતા ત્યારે તેમના એક શિષ્ય તેમની પાસે આવ્યા અને પૂછ્યું કે પ્રભુ, આપ હવે નિર્વાણ પછી ક્યાં હશો? બુદ્ધ બોલ્યા, નિર્વાણ તો ક્યારનુંય થઈ ગયું છે. તો શિષ્યએ પૂછ્યું કે આપ આપના દેહોત્સર્ગ પછી અને અગ્નિ સંસ્કાર પછી જ્યારે આપ સાવ રાખ હશો ત્યારે આપ ક્યાં હશો?
બુદ્ધે જવાબ આપ્યો કે હું કેટલાય વખતથી ક્યાંય નથી. આઈ એમ નોવેર. આમ આપણે જીવનમાં નોવેરની સ્થિતિ પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના, અને નોવેરની સ્થિતિ પ્રાપ્ત થયા પછી આપણે કાયમ નાવ હિયર જ થઈ જતા હોઈએ છીએ. લખાણ અને અવાજ Sushrut Pandya.